ભાઈ શ્રી Denishભાઈ Ghetiaને વિનંતી કરીશ કે પોતાના પ્રોજેક્ટ વિશે અને આજના કાર્યક્રમ વિશે બે શબ્દ કહેશે. ભાઈ શ્રી Denishભાઈ Ghetia.
મારા ગુરુજનો, મારા મિત્રો અને નાના મોટા ભૂલકાઓ જે બધા બેઠા છે, હવે એ બધાને હું એક પ્રશ્ન પૂછીશ. પહેલાં તો આપણે શરૂઆત ત્યાંથી કરશું કે બાળકોને આપણે પૂછીએ, બોલો ભાઈ બાળકો, તમારે શું શું બનવું છે? કેને ડૉક્ટર બનવું છે હાથ ઊંચો કરે, કેને શિક્ષક બનવું છે હાથ ઊંચો કરે. બરોબર, બધાને કાંઈક ને કાંઈક વસ્તુ, સારી સરકારી નોકરી, સારા કંઈક બિઝનેસમેન, કંઈક ને કંઈક બનવું હશે ને, કે નથી બનવું કાંઈ? હા, હવે આ જ પ્રશ્ન આપણે છે ને સ્ટેજ ઉપર જે બધા બેઠા છે ને મોટી ઉંમરના, બરોબર, એને પૂછીએ કે સાહેબ તમારે શું બનવું છે? એ બધાને બાળકો બનવું છે. શું બનવું છે? એટલે આ તો અજબ નથી કહેવાય, હે? તમારે બધાને અમારા જેવું બનવું છે. અને અહીંયા બધા જે સ્ટેજ ઉપર બેઠા છે એને મનમાં એમ થતું હશે કદાચ પાછા હજી ત્રીસ ચાલીસ વર્ષ જીવા મળી જાય ને તો જલસા કરી લે, બરોબર છે. પણ બે અજબ વાત છે ને, તમને ચાહના છે એ તમારી પાસે છે નહીં, જે એની પાસે છે એને હવે એના સિવાયનું બીજું ગમે છે. અલગ છે ને બધી વસ્તુ. પણ આ બધી વસ્તુ અહીંયા સુધી પહોંચવા માટે કોઈ માનભર્યું તમારે સ્થાન લેવું હોય તો એના માટે ખૂબ મહેનત કરી છે આ બધા સાહેબોએ. અને અમારા જેવાઓને જે ક્યાંય નહોતા હાલે એમ, બરોબર, એવા બધાને તૈયાર કર્યા. અને કેટલી વખત સાહેબના બે શબ્દો સાંભળાય છે, બે ફાટાઈ ખાધા છે, બરોબર છે. અને અમે હવે મને એવું થાય કે સાહેબે કદાચ રૂમમાં પૂરીને મારી લીધો હોત મને, અત્યારે હું અહીંયા પહોંચ્યો છું, બરોબર છે. ને જો બે ચાર સાહેબોએ ભેગા મળીને ફોલર નાખ્યો હોત હારી હોય સારી રીતે, તો હું ક્યાં પહોંચ્યો હોત, બરોબર. જે મારી ખામીઓ હતી અમને બધાને અત્યારે મોટાઓને ખબર હોય કે અમે ક્યાં ભૂલ કરી હતી, અમે ક્યાં આપણે મૂકી દીધું હતું કે ક્યાં ચૂક કરી હતી, એ અમને ખબર હોય. પણ હવે અમારાથી કંઈ સુધરે નહીં. બાળકો, તમારા માટે જ વાત કરું છું. એટલે અત્યારે જે વસ્તુ હોય છે ગંભીરતા તમારે લેવાની હોય એની થોડી ઘણી પણ જો તમને ઝલક મળી જાય ને થોડી ઘણી તમારામાં સિરિયસતા આવી જાય ને, તો ખરેખર તમે આમ અહીંયા બેઠા એમાં નહીં, કદાચ એનાથી ને મોટું પદ એમાંથી તમારી પાસે હોય તો એમાં કોઈ મોટી નવાઈ નથી. હવે આ એક સામાન્ય વાત બાળકોને કહેવા માટેની વાત હતી. હવે હું જે આખો કાર્યક્રમનો જે આપણે કેના માટે કર્યો અને શું આપણે કરવાના છીએ આગળના દિવસોમાં એની હું વાત કરું તો સૌથી પહેલાં તો ભણવા માટે એજ્યુકેશનલ વિડીયોઝ મેં ડાઉનલોડ કર્યા છે, જેની અંદર ધોરણ એકથી લઈ અને ધોરણ બાર લગીનના વિડીયોઝ છે. એની અંદર એનિમેશનવાળા વિડીયો, કોઈ સાહેબ સારા એવા સાહેબ ભણાવતા હોય વિષય ઉપર જેની પકડ હોય એવા વિડીયો, અને સ્વાધ્યાય પોથી એટલે કે વર્કબુકની પૂર્તિ કરતા હોય સમજૂતી સાથેના એવા વિડીયો, એવું આખું કલેક્શન મેં મારી રીતે તૈયાર કર્યું છે. હું પહેલાં મારી શાળા પૂરતો હું ઉપયોગ કરતો હતો, પછી મને એમ થયું કે લાઈને ભાઈ આમાં મારી શાળામાં મને ઘણું બધું અસરકારકતા દેખાણી, તો હું કહું ભાઈ બીજાને આપણે મોટા ધોરણે કરી નાખીએ. અને આ જ વસ્તુ આપણે કોવિડના સમયથી અમે કેબલની અંદર ચેનલ, મારા પિતા કેબલના વ્યવસાય સાથે સંકળાયેલા છે, એટલે અમુક મને આઝાદી હોય કોઈ આવી વસ્તુ કંઈ કરવી હોય તો એ મારે જાજુ પૂછવાનું કે એવી કંઈ વસ્તુની રહેતી નથી. અને મારા પાર્ટનર સુરજ રજનીશભાઈ એ બી આ બાબતની અંદર મને ઘણો બધો સપોર્ટ કરતા હોય અને એમના વિચાર બી ઘણી ઘણી બધી જગ્યાએ અમારા બધાના સિમિલર જ હોય છે કે આવું કંઈક આપણે કરીએ.
એટલે કોવિડના સમયથી આમ તો અમે એજ્યુકેશનલ ચેનલ ચલાવી છે, પણ ત્યારે ઝીણા મોટા એમાં કોઈ પાઠની ખામી હતી, કોઈ પાઠ નહોતા, એવું બધું હતું. અને અમે કોઈ પ્રમોશન નહોતું કર્યું કે ભાઈ તમે આનો બને એટલો ઉપયોગ કરો. ઝીણા મોટા પેમ્પલેટ છપાવ્યા હતા, જે તે નિશાળોએ અમે જાણ કરી હતી, પણ એટલું બધું આ શિક્ષણની મફતની વસ્તુ હોય ને એમાં કોઈ ધ્યાન નથી દેતું. એ આ અત્યારે એક સમાજની એક નબળાઈ કહી શકાય. તમે સામેથી કોકને એમ કહો કે ના ના આ કરો તમે, તો ના કરે. જો ખીચામાંથી પાંચ હજાર દસ હજાર રૂપિયા દીધા હોય તો બાપા હોટી લઈને માથે બેઠા હોય કે આ કરીને કર. આ એક ખરેખર નબળાઈ છે. એટલે આ વસ્તુની અંદર અમે એવું નથી કે આજથી જ અમે પ્રયત્ન કરી છે. કોવિડ સમયથી અમે આ વસ્તુની અંદર કેબલની અંદર અમે ચેનલ ચલાવતા હતા, એની અંદર અમારી કીધે બને એટલો સહયોગ આપ્યો. પછી આ વર્ષે મને એવું થયું કે હવે થોડીક નવરાઈનો સમય છે, મારી પાસે કામની અંદર જગ્યા રહેતી હતી, એટલે મેં કીધું ભાઈ બાકીના વિડીયો પણ આપણે ડાઉનલોડ કરીએ. અને બને એટલો ડેટાબેઝ મેં વ્યવસ્થિત રીતે પહેલાં વહેલાં તો ડાઉનલોડ કર્યો છે. એટલે મેં મારો એક ટૂંકમાં દરિયો એક હતો જે એમાંથી મેં થોડો ઘણો અંશે જે કંઈ વસ્તુ મને યોગ્ય લાગતી હતી એ મેં ડાઉનલોડ કરી. હવે વાત આવી આપણી શાળાની કે હવે આ ભાઈ ડાઉનલોડ કર્યું એનું કરવું શું છે, બરોબર, કંઈક ઉપયોગમાં તો લેવું પડે ને. તો આપણે જે તે શાળાઓને આપણે વાત કરી કે આ રીતે, તો સૌથી પહેલાં મેં કીધું ભાઈ આપણી શાળાથી જ શરૂઆત કરીએ. એટલે એના માટે કે ભાઈ શાળા એટલે કે નદી ગણ લ્યો તમે અથવા કૂવો ગણ લ્યો, બરોબર છે, ત્યાં સુધી જ મારે પહોંચાડવું પડે ને. તો સૌથી પહેલાં મેં કનેક્ટિવિટીથી, અને આ જે જોવો છો આ સર્વર છે એની અંદર મારો ડેટાબેઝ હશે, બરોબર છે, ડેટાબેઝને અહીંયા સ્કૂલ સુધી પહોંચે એવી મેં કનેક્ટિવિટી અત્યારે કરી દીધી છે. એટલે એ પેલું એક કામ થઈ ગયું, અહીંયા મારું બધું કામકાજ પતી ગયું. હવે શાળાની અંદર આવ્યા કે શાળામાં આ વસ્તુ માટે ટીવી અથવા તો સ્માર્ટ ટીવી અથવા તો જે અત્યારે ટચ સ્ક્રીન ટીવી અવેલેબલ છે સરકાર દ્વારા દીધેલા, એ અવેલેબલ હોવા જોઈએ. તો આપણે છ થી આઠ ધોરણની અંદર સરકાર દ્વારા આપણે આપેલા ટચ સ્ક્રીન ટીવી હતા, પણ પાછી દુવિધા આવી કે એકથી પાંચની ધોરણની અંદર તો ટીવી છે નહીં, બરોબર છે. એટલે મેં કીધું ભાઈ પહેલાં આપણે આપણો કૂવો કમ્પ્લીટ કરીએ, બરોબર છે, કૂવાની અંદર હશે તો આપણા વાડામાં દેવાન થશે. એટલે આપણે એની અંદર જે પાંચ ટીવી ઘટતા હતા, બરોબર છે, મેં સાહેબને વાત કરી, મેં કીધું સાહેબ આવી રીતે છે તો આપણે એક પ્રાઇવેટ સ્કૂલમાં જે ફેસિલિટી ના હોય એનાથી સવિશેષ ફેસિલિટી આપણી પાસે છે. આટલા પાસઠ ઇંચના ટચ સ્ક્રીન ટીવી, આટલા વ્યવસ્થિત શિક્ષકો, આટલો સ્ટાફ વ્યવસ્થિત, એટલો પ્રાથમિક શાળાની અંદર બહુ સારું કહેવાય કે આટલી જો વ્યવસ્થા બધી જળવાઈ રહેતી હોય તો. તો એના માટે અમે એકથી પાંચ ધોરણના જે ટીવી હતા, બરોબર છે, એ અમે વ્યવસ્થા કરી. પછી વાત આવી કે ભાઈ કુમાર શાળા છે તો કન્યા શાળામાં બાકી છે, તો અમે કીધું કે હવે કુમારને કન્યા બે શાળા લઈ લેવી છે. અને દસ ટીવીનો અમે ટાર્ગેટ કર્યો હતો કે ભાઈ દસ ટીવી આપણે થઈ જાય તો આપણી એક નિશાળ છે એ આજે કોઈ બી વસ્તુની એમાં કચાશ ના રહીએ અને કોઈ બી સગવડતા એની અંદર બાકી ના રહીએ. એટલે અમે એના માટે અમે પ્રયત્ન ચાલુ કર્યા. એટલે હવે મેં આ ડેટાબેઝ અહીંયા સુધી પહોંચી ગયો અને જે કાંઈ અત્યારે દાતાશ્રી તરફથી દાન મળેલું છે એના અમે સ્માર્ટ ટીવી લેશું અને જે જે એકથી પાંચ ધોરણની અંદર કુમારને કન્યા શાળાની અંદર જે ઘટે છે એ વર્ગની અંદર અમે લગાડશું. અને પ્લસ એના પછી આવી કનેક્ટિવિટીની વાત, માનો કે જે મારો હું શિક્ષક પણ છું અને જ્યારે મને નોકરી નહોતી મળી ત્યારે મેં કેબલનો વ્યવસાય પણ કરેલો છે ને અત્યારે બી ઝીણા મોટો વસ્તુનું મારી કીધે જે યોગદાન દેવાતું હોય એવું મદદ થતો હોય. તો હવે આમાં બે સમન્વય થઈ ગયા કે એક તો શિક્ષક, એટલે આ બધી વસ્તુની અંદર ઝીણા મોટી વસ્તુ ખબર હોય, મારા કરતાં પણ સારા શિક્ષકો હશે જ, હું ના નથી પાડતો, પણ જે ટેકનોલોજી એરે સંકળાયેલો છું તો આવું સમન્વય થવું છે ને કેટલી વખત કઠણ હોય, કારણ કે શિક્ષક હોય તો એને હવે કોમ્પ્યુટરનું નોલેજ ના હોય અથવા તો એની પાસે સગવડતા ના હોય, અને મારી પાસે આ બે વસ્તુ હતી. એટલે પછી આ જે ડાઉનલોડનું બધી વસ્તુ કરી અને આપણી નિશાળને પહેલાં તો સુસંગત કરી છે, એક પહેલું કામ આ કર્યું. દાતા દ્વારા જે ઘટતી વસ્તુ હતી એ આપણે પૂર્તિ કરવાની વાત કરી. મારા ખ્યાલ પ્રમાણે સાહેબ એંસી નેવું ટકા જેવો તો આપણો ટાર્ગેટ અચીવ થઈ ગયો હશે, બરોબર છે. એટલે એમાં બી અમે નિયર એબાઉટ સફળ છીએ. અને જેટલા દાતાને ફોન કર્યા, મેં એક બી દાતાએ મેં ફોન કર્યો હોય ને મને કોઈ ના નથી પાડી. પહેલાં તો એ દાતાઓને બધાને ધન્યવાદ કે ભાઈ મારું જાળવી રાખ્યું અને તમારું કામ છે એ મારું કામ છે એવું તમે પોતાનું કામ સમજીને તમે એને જે કાંઈ હાથ છૂટા મૂકીને જે કાંઈ દાન આપ્યું છે એ બદલ તમારો દાતાશ્રીઓનો બધાનો આભાર. એટલે આપણે હવે સ્કૂલ લગીનનું ટૂંકમાં કમ્પ્લીટ કરી નાખ્યું છે. ને ઝીણા મોટું વાયરિંગના જે પ્રશ્ન હતા, માનો કે શિક્ષકો હોય તો અહીં ફેસિલિટી હતી તો કેટલી વખત વાઈફાઈથી કનેક્ટ કરીને બધા ટીવી એટેચ કરીને જોતા હોય, પણ એની અંદર બફરિંગના ઇસ્યુ, કેટલી વખત કનેક્ટિવિટીના ઇસ્યુ આવા બધા થતા હોય છે. તો એ પ્રશ્ન બી સોલ્વ કરી નાખ્યો. લોકલ લેનથી જે કંઈ વાયરિંગ હતું એ અમારી ટીમે એ બધી વસ્તુ પૂરી કરી દીધી. અત્યારે કદાચ નેટ કનેક્શન ના હોય ને તો બી આ પાઠ અહીંયા ઓન ઓફલાઈન હાલે કે એને કોઈ પ્રકારના પાઠ હાંકવામાં ટીવી ચાલુ થાય, પાવર હોય, બસ એટલું ઇનફ થઈ ગયું. એ રીતનું તમારા ક્લાસ વર્ક જે બાકી છે એકથી પાંચ ધોરણમાં એમાં પણ થઈ જશે અને છથી આઠની અંદર ઓલરેડી અમે કરી નાખ્યું છે. આટલું કામ અમે પૂરું કરી દીધું છે. હવે અમારી જે પ્રાઇવેટ સ્કૂલ હતી એના કરતાં પણ સારી સારી અમારી પ્રાથમિક શાળાને બનાવવું છે, તો આવું અમે પચાસ સાઠ ટકા સુધીનું તો અમારું ટાર્ગેટ જે હતો એ અચીવ કરી નાખ્યો છે. હવે એના સિવાયની વાત એ આ એન્ડ્રોઈડ બોક્સ છે, બરોબર છે. આ એક પ્રકારનું કોમ્પ્યુટર છે આ, બરોબર. અત્યારે સામાન્ય રીતે આપણે કોઈ માણસને કહી કે અથવા કોઈ વાલીને કોમ્પ્યુટર લેવું હોય તો એના મનમાં હોય કે પંદર વીસ હજાર રૂપિયાનું કોમ્પ્યુટર આવશે અને આપણા છોકરાઓને તો શું ભાઈ કોમ્પ્યુટરની જરૂરિયાત છે. પણ અત્યારે જેમ વાંચતા લખતા ના આવડતું હોય એને આપણે અભણ કહી છીએ. આ વાત મેં સમાજમાં કીધેલી હતી બેસતા વર્ષના દિવસે ને પાછી કહું છું, પાંચ દસ વર્ષ પછી એવો સમય આવશે કે કોમ્પ્યુટર વગરની તમે કોઈ વસ્તુ કલ્પના જ નહીં કરી શકો, કોઈ કામ કોમ્પ્યુટર વગર નહીં થઈ શકે. તો આ નજીવી કિંમતનું છે, સાડા ત્રણ હજાર રૂપિયાનું એન્ડ્રોઈડ બોક્સ આવે છે, હજાર રૂપિયાનું વાયરલેસ કીબોર્ડ આવે છે, સાડા ચાર હજાર રૂપિયાનું માત્ર છોકરાઓને ઉપયોગમાં આવે એવું કોમ્પ્યુટર તૈયાર થઈ જાય. અને એ પણ મેન્ટેનન્સ રહિત છે. ઓલા કોમ્પ્યુટરની અંદર તો ઝીણા મોટું મેન્ટેનન્સ રહે છે. જો શક્ય હોય તો ભાઈ આપણા પાન બીડીના ખર્ચા તમે લગભગ મહિનાના ગણી લ્યો તો ચાર પાંચ હજાર રૂપિયાના તો ખર્ચા હશે લગભગ બધાયના. અને બાળકોને કહું છું ખાસ, બાળકો અહીંયા ધ્યાન, બરોબર છે, કે આ સાડા ત્રણ ચાર હજાર રૂપિયાનું આવે છે, બરોબર, એવડી મોટી કોઈ કિંમત નથી અને મારી પાસે લેવું જરૂરી નથી. હું જે જગ્યાની હશે લિંક તમને હું આપી દઈશ, બરોબર ને. મને મારી કોઈ સલાહ જોતી હોય તો હું સાહેબ પાસેથી નંબર મારા લઈ લેજો, એ તમને પ્રોવાઈડ કરી દેશે.
એટલે તમારા માતા પિતાને વાત કરજો કે ભાઈ આ શક્ય હોય, સગવડતા હોય, બરોબર છે, તો આ વસ્તુ લઈ દઈએ. આની ખબર તમને છે ને દસ વર્ષ પછી પડશે કે તમને અત્યારે સામાન્ય કોમ્પ્યુટર ઓપરેટર એટલું આવડતું હોય ને તો કોઈ પાંચ દસ હજાર રૂપિયાની દસ હજાર રૂપિયાની નોકરીથી કોઈ રોકી નથી શકતું, જો તમને એટલી ઝીણા મોટી ફાવટ હોય તો. તો આ એક તમારા પગ ઉપર ઊભું થવા માટે આ એક મને એવું લાગે છે કે ભાઈ કોમ્પ્યુટરનો વપરાશ અને કોમ્પ્યુટરનું આવડવું એ અત્યારના માટે જરૂરી છે. એક બીજી વાત આ થઈ ગઈ. હવે ત્રીજી વાત કે અમારા કેબલની અંદર મારા પાર્ટનર અને અમે વાત કરેલી, એટલે એની અંદર અમે કેબલ એજ્યુકેશનલ ચેનલની તમામ વસ્તુઓ અમે ફ્રી કરી છે. અત્યાર સુધી એવું હતું કે કોઈ બોક્સની અંદર રિચાર્જ કરે તો જ એ વસ્તુ અંદર અમારી ચેનલ એજ્યુકેશનલ આવતી. એની બદલે અમે પંદર વીસ દિવસ કે મહિના દિવસમાં એ સિસ્ટમ ચાલુ થઈ જશે. એના પછી ત્યારબાદ એજ્યુકેશનલ ચેનલ કોઈ રિચાર્જ નહીં કર્યું હોય, કોઈ એક રૂપિયો દેવાની જરૂરિયાત નથી, બરોબર છે. જો એને ભણવા પૂરતું જે અમારા વસ્તુનો ઉપયોગ કરવો હોય તો આ બધી ચેનલો ધોરણ એકથી બાર સુધીની એને વિના મૂલ્યે એકદમ બરોબર છે, એના ઘરે ત્યાં ચાલુ હશે. આવી ફેસિલિટી અમે અમારા તરફથી વ્યવસ્થા ગોઠવી છે. બસ તો જો આટલી જ વસ્તુ ઝીણા મોટી માહિતીની જે તમને બાળકોને આપવાની હતી. અને બાળકો એક છોકરા જેવું તમને કહું, બરોબર, જો પપ્પા અને મમ્મીને કહેવાનું શાંતિથી, આપને ચોકલેટ લેવી હોય અને ચોકલેટ લઈ દઈએ નહીં તો આપણે શું કરીશી શું કરીશી હા, રિહાઈ છી, રોઈ છી, ધમપછાડા કરી છી ને, હે તો પાણો લઈને જ જવાનો ઘરે. શું લઈને જવાનો? બરોબર છે. બે એક વાર ગોરા ફોડશો ને પચાસો રૂપિયાનું કરશો ને એટલે બાપા મંડાઈ જાય કે હાલો ભાઈ આને લઈ દયો. શું કરવાનું? આવડી ગયું ને? નકર એકવાર ડેમો એનોય રાખી દેવું નિશાળે, ગોરો કેમ ફોડવો હોય. તમારા હારા માટે જ છે, બરોબર છે. ખાલી મજાક કરું છું ભાઈ, વાલીઓને કહેશો એટલે સમજી જ જશે. અમારે અમારે ફોડવા નથી પડ્યા સાહેબ, અમે સામેથી જે જગ્યાએ હતું ને ત્યાં અમે પહોંચી ગયા હતા. અમે સામેથી વસ્તુ કીધી હતી ને નહોતી સગવડતા, તો એ જો સૌથી મોટા આપણા જો ગુરુ કોઈ કહેવાય તો ખરેખર આપણા મા બાપ કહેવાય, બરોબર છે. તો આપણા મા બાપે જો થોડીક વસ્તુ એમાં તમારા શિક્ષણ બાબતે અમારામાં ધ્યાન રાખી હતી, બરોબર, તમારા બાબતે જો થોડીક વસ્તુ ધ્યાન રાખી લે તો અત્યારે તો સમય એવો છે કે તમને સલાહ પણ વ્યવસ્થિત મળી જાય. અમારા સમયની અંદર સલાહ બી બાજે વ્યવસ્થિત ગોતવી એક અઘરી કલા હતી કે ભાઈ કોને પૂછવું જઈને, બરોબર છે. તો અત્યારે બધી વસ્તુઓ આપણી પાસે ઉપલબ્ધ છે. તો ઝીણા મોટી ભાઈ વસ્તુની અંદર તમે બધી વસ્તુનો શિક્ષણ બાબતની અમે જે કંઈ તૈયારી કરી છે એનો પૂરો ઉપયોગ કરો અને તમને આવનાર સમયની અંદર એ તમને લાખો રૂપિયા, કરોડો રૂપિયા કે કિંમત વગરની ઘણી કિંમ મોંઘી કિંમતની વસ્તુની અંદર તમને લેવામાંથી માંડીને તમને તમારા માટે ફળદાયી નીવડે. બસ આવા વચન સાથે બેસ નિર્મું છું.
ખૂબ ખૂબ ધન્યવાદ ભાઈ શ્રી ડેનિશભાઈ કે પોતાના ગામ અને પોતાના ગામની શાળા વિશે આટલી જહેમત ઉઠાવી અને આટલું બધું સુંદર આયોજન કરી અને આજના કાર્યક્રમને પોતાના સ્વખર્ચે નિભાવેલ છે, તો આ તકે દિનેશભાઈને ફરી ફરી ધન્યવાદ. અને અહીં આગળ આજના